નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને તમને એમ લાગે ગોપાલભાઈ બાઉલ લઈને હું ઊભા રહ્યા, આ કોઈ છે ને ભાઈ, આજે આપણે બનાવવાનું છે પાવભાજી. અને પાવભાજીમાં આપણે રીંગણું નથી નાખવાનું અને ફુલેવર નથી નાખવાનું, કેમ કે એમાં બે વસ્તુમાં એટલી દવાઓ નાખવામાં આવે છે ઓફ સિઝનમાં. જ્યારે શિયાળામાં તમે ફુલેવર ખાઓ તો ઓછી દવા પાકેલ હોય, અને અત્યારે જે દવાઓ એટલી છાંટવામાં આવે ને એટલે હું તો નથી નાખતો, તમે બધા નાખતા હોય જરૂર નાખજો. જો આપણે સુરણ લઈ લીધું છે, ગાજર છે, કોબી છે, ટમેટા છે, લીલા વટોણા છે, બટેટા છે, આ બધી વસ્તુ નાખીને પાવભાજી બનાવવાની છે. કઈ રીતે બને છે ને, આ જો આ બધી આ વજન ત્રણ કિલોગ્રામ વજન છે અને બારથી તેર વ્યક્તિ ખાઈ શકે ને એટલી પાવભાજી બનવાની છે. તમે જોઈ શકો છો, જો નીચે બટેટા, સુરણ, બરોબર, આ બધી વસ્તુ આપણે નાખીને બનાવવાનું છે, બરોબર. સુરણ આમાં મેં ત્રણસો ગ્રામ લીધું છે, બટેટા એક કિલોગ્રામ લીધા છે, ટમેટા પાંચસો ગ્રામ લીધા છે, ગાજર બે નંગ લીધા છે અને કોબી છે એ એક નંગ પાંચસો ગ્રામ જેવું વજન લીધી છે. ટોટલ એવરેજ વજન ત્રણ કિલો આનો થાય છે, બરોબર. બાકી આગળ તમને ગ્રેવીની કઈ રીતે બનાવવું એ તમને બતાવું. અત્યારે આપણે બાફા મેકવાનું છે, એની અંદર અડધી ચમચી હિંગ, બરોબર, અડધી ચમચી હળદર અને એક ચમચી જેટલું મીઠું નાખીને આપણે બાફા મેકી દેવાનું છે. ચાલો જોઈએ. તો હવે આપણે જો આંધણ આ મેકી દીધું છે, બરોબર, અને આપણે હવે અંદર આપણે નાખી દઈશું મીઠું, સૌ એક ચમચી જેટલું. અંદર આપણે નાખી દેવી છે હળદર અડધી ચમચી જેટલી. હિંગ તમે તમારા સ્વાદ અનુસાર નાખી દેજો, કેમ કે અત્યારે હું નાખું છું ને આ પ્રીમિયમ હિંગ છે, જે ઘેરે વાપરતા હોય ને એ કરતાં થોડીક થોડીક વધારે ઓલે આ કૃષ્ણ મસાલાની કોઈને મગાવી તો આપણે વીડિયો મેકેલો જ છે. અને હવે જે આપણું બકાલો છે ને એ બધું નાખી દેવાનું છે. જો બટેટા છે એની આપણે છાલ ઉતારી લીધેલી છે, જો એની છે ચૂર. આ બધી વસ્તુ છે ને ભાઈ, ઘણાને લાગતું છે ગોપાલભાઈ ટમેટા દે, ટમેટાની આની ગ્રેવી અંદર જે થઈ જાય ને ભાઈ, તમે આમનું આનો જે એકદમ મેશ કરી નાખો ને પછી આનો ટેસ્ટ લો ને તો તમને મજા આવશે તેવું છે. જો આપણે એટલું જ પાણી નાખ્યું છે, એકથી દોઢ લીટર જેટલું. હવે એને આપણે બફાવા દઈશું પાંત્રીસ મિનિટ જેવું. જો આપણે આ પાવભાજીનું જે બકાલું બાફા મૂક્યું હતું એકદમ બફાઈ ગયું છે પ્યોર. તમે જોઈ શકો સુરણ છે, ગાજર છે, બટેટા છે, કોબી છે, ટમેટા છે, વટોણા છે. આ બધું આપણે આ રીતે મેશ કરી નાખવાનું છે. આ રીતે આપણે આમાં સુરણ લીધું છે સારી પ્રમાણમાં, બટેટા પણ છે, ગાજર પણ છે. આ બધાનો ટેસ્ટ છે ને ભાઈ આખો લાજવાબ આવશે આ ભાજીનો. હું રીંગણું અત્યારે નથી નાખતો, શિયાળામાં બનાવ્યું હોય ત્યારે હું નાખતો હોઉં છું.
તો આપણે વગર રીંગણે આમાં દૂધી પણ નાખી શકાય, કાચા કેળા પણ નાખી શકાય, તમે જે પણ નાખી શકો તે નાખી શકાય. આમાં જુનાગઢ બાજુ જાઓ તો ત્યાં ગુવાર ને ભીંડો પણ નાખે છે. સુરતમાં આપણે એક વીડિયો કર્યો તો ત્યાં ગુવાર નાખે છે. હવે જો આ રીતે આપણે બધી વસ્તુ છે ને ભાઈ મેશ કરતા જશો. જો એ જો આમાંથી લેતો જવાનું, પાણી થોડુંક રાવા જ દેવાનું, અંદર નાખતું જ જવાનું. એટલે શું છે, જો આ સુરણ છે એકદમ જો બધું સરસ મજાનું બોઇલ થઈ ગયું છે. હવે તમારી ભાજી છે ને ભાઈ, અને બટેટા તમે નાખો ને તો સાલ ઉતારીને નાખો ને તો એનો ટેસ્ટ છે ને ભાઈ, તમારે પછી ભાજીમાં પછી બટેટાની છાલ કાઢવી ન પડે અને બધા હારે એકદમ મેશ થઈ જાય. એમ જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણે મેશ કરી નાખ્યું છે. હવે બધું કરીને આગળ આપણે વઘાર થાય ત્યારે તમને બતાવીએ. તો દોઢસો ગ્રામ સૂકું લસણ છે, લીલું મળે તો લીલું પણ લઈ લેશો. પછી આ છે સો ગ્રામ મરચાં, એની અંદર ત્રણ ચાર તીખા શેરડિયા મરચાં પણ નાખ્યા છે અને સો ગ્રામ આપણે આદુની કટકી નાખી છે. હવે જે રેસ્ટોરન્ટમાં તમને પાવભાજીની જે ગ્રેવી હોય છે ને એ બનાવવાનો છું હું. આ બધી વસ્તુ મિક્સ કરી દેવાની છે. રેસ્ટોરન્ટમાં કઈ રીતે પાવભાજીની ગ્રેવી બને ને એ તમને બતાવું. જો આ છે ને બધું, મારી પાસે એક મારો મિત્ર છે જે સારો એવો શેફ છે, તેમણે મને શીખવાડેલી વસ્તુ છે, હું તમને કહી રહ્યો છું. આની અંદર થોડીક આપણે હળદર નાખવાની છે, થોડુંક એવું મીઠું નાખવાનું છે. કલર તમારે ત્રણથી ચાર કલાક એક સરખો રાખવો હોય ને એક સરખી ગ્રેવી રાખવી હોય ને તો જો આપણે મીઠું નાખી દીધું અડધી ચમચી, હળદર નાખી દીધી અને હવે આપણે એની અંદર થોડુંક પાણી નાખી દેવાનું છે. આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ અને હવે જે આ ગ્રેવી છે ને એનો ટેસ્ટ એકદમ મેન્ટેન રહેશે અને જ્યારે તમે વઘાર કરો ને ભાઈ ત્યારે તમારે પરફેક્ટ રહેશે. જો આ ગ્રેવી રેસ્ટોરન્ટવાળા જે પાવભાજી વઘારે ને એમાં હોય છે અને આની એક ચમચી નાખીને તવામાં એક બાજી બે બાજી વઘારતા હોય છે. એ જ ગ્રેવી તમને આ શીખવાડી દીધી છે. આ રીતે તમે ઘેરે પણ વઘાર કરશો ને એટલે પરફેક્ટ બનશે ને આ ગ્રેવી ચાર કલાક એક સરખો ટેસ્ટ રહેશે. તો હવે આપણે પાવભાજીનો વઘાર મેકવાનો છે. તમે જોઈ શકો છો આપણે સિંગ તેલ નાખી રહ્યા છીએ એની અંદર. સાતસો ગ્રામ આપણે સિંગ તેલ લેવાનું છે. જો અત્યારે આપણે જે ડુંગળી લીધી ને ત્રણસો ગ્રામ, એની ગ્રેવી નાખી લઈએ છે. આ ત્રણસો ગ્રામ ડુંગળીની ગ્રેવી છે. એની અંદર આપણે એક નંગ પેપ્સિકોનના ટુકડા નાખી દઈએ. જો આ રીતના ટુકડા કરી નાખેલા છે. હવે એને ઘડીક આપણે સાંતળવા દેવાની છે.
અંદર આપણે એક ચમચી છે ને ભાઈ જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈશું, એકથી દોઢ ચમચી જેટલું. ડુંગળી ઘડીકમાં સતળાઈ જશે પછી આપણે થોડીક હિંગ અને ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ નાખશું, જે આપણે અગાઉ તમને બતાવી દીધી છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ ઘડીક આને પાંચેક મિનિટ ચતળાવા દઈએ. તો જો આપણે ડુંગળી એકદમ સાઠ સિત્તેર ટકા જેવી સતળાઈ ગઈ છે, બરોબર. હવે એની અંદર આપણે થોડીક હિંગ નાખશું અને આ આવી જાય સ્પેશિયલ આપણી ગ્રેવી. જો તમે કલર પણ જોઈ શકો, એકદમ ચેન્જ નથી થયો, બરોબર. આની વીસેક મિનિટ થઈ છે, ચાર કલાક સુધી આ કલર ચેન્જ નહીં થાય. જુઓ તમે, હવે આપણી આ ગ્રેવી જે લસણ મરચાં અને આદુની આવી છે એને સરખી રીતે સાંતળવાની છે. પરફેક્ટ સતળાઈ જાય, માથે તેલ આવી જાય પછી એની અંદર આપણે કશ્મીરી મરચું, પાવભાજી મસાલો, ધાણા જીરું નાખીને પછી આપણું જે બાફેલું બકાલું છે તે અંદર નાખી દઈશું. જો આપણે આદુ મરચાં અને લસણની ગ્રેવી છે ને એકદમ સડી ગઈ છે, તમે જોઈ શકો છો, માથે તેલ પણ આવવા માંડ્યું છે અને એકદમ પરફેક્ટ સડી ગઈ છે. તો હવે આની અંદર હું તો ડાયરેક્ટ મરચું નાખી દઉં, પણ જે લોકો નવી નવી ભાજી શીખતા હોય ને એને થોડીક આ ટમેટાની પ્યુરી નાખી દેવી. એટલે શું છે, તમારી જે મરચું નાખો ને એ દાજે નહીં. તો એકદમ જો શાંત થઈ ગયું. જે લોકો નવી નવી શીખતા હોય ને એના માટે છે, ટિપ્સ છે. આની અંદર હું કશ્મીરી મરચું નાખી દઉં છું સો ગ્રામ. આવી જાય ધાણા જીરું, પાવભાજી મસાલો. પાવભાજી મસાલો આપણે વીસ ગ્રામ લીધો છે. થોડોક અત્યારે નાખીને થોડોક પછી નાખશું. જો તમે કશ્મીરી મરચાંનો એકદમ નેચરલ બાય બાય જોરદાર કલર આવ્યો છે. જે લોકો તીખું ખાવાના શોખીન હોય ને એના માટે જો. અને હવે આપણે ટમેટાની પ્યુરી છે એ આપણે નાખી દેવાની છે. છસો ગ્રામ ટમેટાની પ્યુરી છે, એની અંદર આપણે ચારસો ગ્રામ જેવા ટમેટા આપણે બાફવામાં નાખ્યા હતા. અને બહુ પાણીનો ઉપયોગ આપણે કરવાનો નથી.
જોઈ શકો છો ટમેટા આવ્યા એટલે આપણી ગ્રેવી એકદમ જો આજે આપણું બધું આ રીતે તમે ભાજી વઘારશો ને ભાઈ, ખાવાની તમને મોજ પડી જશે, મોજ. તો સરસ મજાની આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે બે ગ્લાસ જેટલું પાણી અંદર નાખી દેવાનું છે. જે ટમેટાની પ્યુરી આપણે લીધી ને મિક્સરમાં, તેમાં જ આપણે પાણી નાખી દીધું અને હવે આપણે ધીમા તાપે ઉકળવાનું છે. અને પછી આપણે છે ને આપણે જે બકાલું બધું મેશ કરી રાખ્યું છે ને તે નાખી દેવાનું છે. એટલે આપણી ભાજી ઘડીક ઉકળે એટલે રેડી. તો હવે આપણે પાવભાજી છે ને ભાઈ એકદમ કમ્પ્લીટ થઈ રહી છે. અને હવે જો આપણે આ બધી આપણે ભાજી કમ્પ્લીટ કરી નાખી હતી, અંદર મિક્સ કરી દઈએ. જુઓ તમે, એ ફર્સ્ટ ક્લાસ. હવે આપણે ઘડીક સડવા દેવાની છે. આપણે લીંબુનો રસ નાખી દઈએ છીએ જરૂરિયાત મુજબ. હવે આપણી ભાજી કમ્પ્લીટ થઈ ગઈ છે, અંદર કોથમરી નાખી દઈએ. જોવો તમે, હવે આપણે આ સડે છે એમાં આપણે બટર નાખશું પચાસ ગ્રામ. હમ આપણે આ બટર નાખી દેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. જો બટર એકદમ છે ને ઉકળી જશે અને ભાજી એકદમ થીક થઈ જશે. હવે આપણે ભાજી ઉતારી લઈએ અને ટેસ્ટિંગ કરીને બતાવીએ. તો આપણી પાવભાજી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સાથે સલાડ છે અને આપણો સ્પેશિયલ રજવાડી પુલાવ છે, તમે જોઈ શકો છો. અને સાથે પાવ છે એકદમ ગરમમાં ગરમ, જોરદાર હો ભાઈ. પુલાવ પણ તમે જોઈ જુઓ. એકવાર આ રીતે પુલાવ ને ભાજી બનાવો, મજા આવી જાય તો જ બકે.